શાળાએ. આજે શાળાએ નથી જવું. કેમ? કાલે મેં વર્ષાબેનને, પ્રાચીબેનને અને છાયાબેનને કહ્યું હતું, પણ વર્ષાબેનને કામ હોવાથી તે આવ્યા નથી, એટલે આજે ખેતરે તું મારી સાથે ચાલ.
પણ મમ્મી, મારે શાળાએ જવાનું.
આજે નથી જવું.
શાળાએ જવાનું છે.
તારે ક્યાં ભણી ભણીને જવું છે? આજે શાળાએ નથી જવાનું, કીધું ને.
અરે, કેમ છો પલ્લવીબેન?
મજામાં.
અરે, ક્યાં જાઓ છો પલ્લવીબેન?
ખેતરે જતા હતા.
અરે, હર્ષિતાને ક્યાં લઈ જાઓ છો?
ખેતરે કામ હતું થોડું, એટલે એને સાથે લઈ જાઉં છું. આજે તમે એની હાજરી પૂરી નાખજો ને.
આજે શાળામાં રજા પણ નથી અને તેનું શિક્ષણ પણ ચાલી રહ્યું છે અને પરીક્ષા પણ ટૂંક સમયમાં આવી રહી છે. તમે તમે આમ તેને મજૂરી કરાવી શકતા નથી. આમ છ થી ચૌદ વર્ષના બાળકો માટે મફત અને ફરજિયાત ભણવાનો અધિકાર હોય છે. તમે તેને આમ મજૂરી કરાવશો તો તો એ કાયદાનો ભંગ અને ગુનો પણ બને છે. તે માટે તેને આજે શાળાએ મોકલી દો.
મને માફ કરી દો. હું આજથી હર્ષિતાને દરરોજ શાળાએ મોકલીશ અને સારું ભણાવીશ. જા હર્ષિતા.
યસ, હવે તો દરરોજ શાળા જશે અને ભણી ગણીને નોકરી મેળવીશ.